નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો તોફાની વરસાદ તેમજ તોફાની વંટોળની અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનશે કે નહીં? તો હાલની આપણે વાત કરીએ તો પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો ત્રીસથી ચાલીસ કિલોમીટર પવન ફૂંકાવાની શક્યતાઓ તેમજ રાજ્યના અલગ અલગ દરિયાકાંઠાના રાજ્યોની અંદર પણ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. તેમજ બીજી બાજુ આપણે વાત કરીએ તો પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત થઈ ગયા બાદ પંદર મે પછી આવું વાતાવરણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે અલગ અલગ રાજ્યોની આપણે વાત કરીએ તો પશ્ચિમી વિક્ષોભના કારણે પણ અમુક અંશે વાતાવરણમાં ચેન્જ આવી શકે છે, બદલાવ આવી શકે છે. આ સાથે સાથે અલગ અલગ વિસ્તારોની આપણે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયા બાદ ગરમીમાં અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તેમજ બંગાળની ઉપસાગરની અંદર તેમજ અરબી સમુદ્રની અંદર પણ ભેજવાળા વાતાવરણ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.